હું હેતલબેન બારોટ, આપણે વિષ્ણુ ધર્મ સ્કૂલના હું એમડી છું અને આજે આપણા આંગણે છઠ્ઠા નોરતે અને 27 તારીખે સાંજે અહીંયા આગળ રાસોત્સવનો પ્રોગ્રામ રાખેલો છે. એમાં બધા જ મહિલા મંડળની બહેનો અને પ્રેસિડેન્ટને ઇન્વિટેશન આપ્યું છે અને બધા અમારા સ્ટુડન્ટ અને પેરેન્ટ્સને હાર્દિક આમંત્રણ આપ્યું છે અને તેઓ બધાની ફૂલ અહીંયા હાજરી છે અને સારો એવો પ્રોગ્રામનું આયોજન કર્યું છે. ના, આ આયોજન અમારું ચોથી વખત છે. ચોથી વખત આ સ્કૂલ શરૂ થઈ ત્યારથી આ ચોથી વખતનું નવરાત્રિ મહોત્સવનું આયોજન છે. રાસોત્સવ એને નામ આપેલું છે. અમે રાસોત્સવમાં અમે બધા છોકરાઓ અલગ અલગ કૃતિઓ એમની રજૂ કરે છે. એમાં મહિષાસુર મર્દની એનો મેઇન છે અને એ સિવાય નવદુર્ગા, બધી બાલિકાઓ નવદુર્ગા બને છે અને એને નવા ફોર્મમાં, મતલબ કે અત્યારની જનરેશનમાં નવદુર્ગા મતલબ માથે માતાજીનો તાજ હોય કે હાર હોય એ રીતે નહીં, પણ હાથમાં ત્રિશૂલ નહીં, પણ હાથમાં લેપટોપ હોય, મોબાઈલ હોય અને ટ્રેડિશનલની સાથે ભક્તિની સાથે પણ આપણી આજની યુવા પેઢી, યુવા દીકરીઓ જે રીતે આગળ વધે છે એને દર્શાવવાનો અમે આજે પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ છે અને છેલ્લા અઠવાડિયાથી રોજ વન ડે વન ડે રોજ કાંઈ ને કાંઈ એડ મૂકી છે અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ છે. અહીંયા દેખાશે, અમારું એક પણ બોર્ડ એવું નથી કે જ્યાં આગળ નવરાત્રિ રિલેટેડ કાંઈ બી અહીંયા ન હોય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.